મારું ગામ ગારિયાધાર, પાછરિયા રોડ ઉપર મારી વાડી.
હમ હમ હમ
મારું નામ છે કેશુભાઈ ભીમજીભાઈ કાતરોડિયા.
હમ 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 હમ
સીતાફળી છે, જમરૂખ છે, બોરડી છે, આંબા છે, દાડમ છે, લીંબુડી છે.
હમ હમ હમ
દવા ન નાખીએ એટલે થોડું ઘણું એવી ફરિયાદ રહે, પણ અતિશય ન બગડે એની માટે એની પાછી દવા બનાવી બીજી.
હમ હમ હા, એ બરોબર.
ઓર્ગેનિકમાં આવો, આપણા છોકરા સારું ખાય, દેશની માટે ફાયદો થાય, તો આ રીતે અપનાવો તો બહુ સારામાં સારું કહેવાય.
હમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે જોશું ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ગારિયાધાર શહેરમાં જ આવેલ એક ઓર્ગેનિક સીતાફળીનો બગીચો. મિત્રો, આપણે ગયા વર્ષે પણ આ બગીચાનો વિડીયો બનાવ્યો હતો અને આ વર્ષે પણ બનાવી રહ્યા છીએ, જેથી કોઈ નાનો ખેડૂત હોય, બે પાંચ વીઘા જમીન હોય તો તે આવી બાગાયત ખેતી કરી અને સારી એવી આવક મેળવી શકે. આ બગીચાની અંદર કેવા વૃક્ષો અને કેટલા અંતરે વાવવામાં આવ્યા છે અને આની અંદર આંતરપાક શું લેવામાં આવે છે, તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણકારી મળશે કે ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરવામાં આવે છે અને બાગાયત ખેતીની અંદર કેવી માવજત કરવામાં આવે છે. આવી તમામ પ્રકારની તમને પણ માહિતી મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો અને તમે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે બગીચાના માલિક. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દેજો.
મારું ગામ છે ગારીયાધાર, ફાચરિયા રોડ ઉપર મારી વાડી છે.
હમ
મારું નામ છે કેશુભાઈ ભીમજીભાઈ કાતરોડિયા અને ઓર્ગેનિક ખેતી કરું છું હું.
હમ
આ બગીચો મારો ઓર્ગેનિક છે આખો.
હમ. આપણે જે આ બગીચો છે તેની અંદર કયા કયા પ્રકારના વૃક્ષો અને વૃક્ષોને કેટલા અંતરે વાવવામાં આવ્યા છે?
મારે છે સીતાફળી છે, જમરૂખ છે, બોરડી છે, આંબા છે, દાડમ છે, લીંબુડી છે, બધું પંદર ફૂટના અંતરે વાવેતર મારું કરેલું છે.
હમ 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 હમ.
અને એની વચના ગાળામાં પણ હું હળદર કરું છું.
તો કેશુભાઈ, આપણે જે બગીચાની અંદર તમે આંતરપાક કયા કયા પ્રકારના લ્યો છો?
હવે આંતરપાકમાં તો મરચી છે, હળદર છે, પછી ખાવા માટેનું શાક બકાલું કરું છું, બધું કરું છું.
હમ હમ હમ.
રીંગણી છે.
પછી વર્ષ દરમિયાન કેટલા બદલે છે આંતરપાક જે તમે વાવો છો, તે એક જ પ્રકારના રહે છે કે જુદા જુદા પ્રકારના?
એક જ પ્રકારના રહે આમાં, પછી બીજું કાંઈ કરવાનું ન આવે.
હમ. હા, કેટલો સમય રહેતી છે મરચી?
મરચી ઓછામાં ઓછી દસ મહિના રહે.
હમ. બધી રીત. તો કેશુભાઈ, જે આ બગીચો છે તેની અંદર ઘણા બધા વૃક્ષો છે, તો આની બધાની માવજત કેવી રીતે કરવામાં આવે છે?
એમાં માવજતમાં તો એવું છે ને કે આને ગૌમૂત્ર છે, ગાયનું છાણ છે, એ પાણીની સાથે આપવાનું.
હમ હમ હમ
બાકી બીજું કોઈ વસ્તુ ખાતર બાતર આપતા નથી.
હમ. કોઈ પ્રકારનું નહીં, કોઈ પ્રકારનું નહીં.
વેલાયતી ખાતર નહીં, દેશી ખાતર જ તે, ગાયનું છાણ, ગૌમૂત્ર અને નીંદવું ગોળવું.
હમ હમ. પછી આમાં કઈ જે વૃક્ષો છે તેની અંદર બગાડો માનો કે કોઈ હળ હળતું હોય કે પછી એવો કઈ રોગ આવતો હોય?
હા, એ આપણે ઓલી વિલાતી દવા ન નાખીએ એટલે થોડું ઘણું એવી ફરિયાદ રહે, પણ અતિશય ન બગડે એની માટે એની પાછી દવા બનાવી બીજી.
હમ હમ. હા, એ છે ને.
હા, એ દવા છે આપણે આંકડો છે, ગૌમૂત્ર છે, ગોળ છે, એવું બધું ભેળવી અને બજર છે, હા, એવું ભેળવીને બનાવી એનો છંટકાવ કરીએ.
હમ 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 હમ. અને છંટકાવ.
તો કેશુભાઈ, તમે ખેડૂતોને શું મેસેજ આપશો?
હવે મારું કહેવાનું એવું છે કે ભાઈ, મારે જો ટૂંકી ખેતી છે એટલી, એટલે બાગાયત ખેતીમાં હવે આવો, બાગાયત ખેતી છે, ઓર્ગેનિક ખેતી છે, એ કરો તો બહુ સારું કહેવાય.
હમ હમ
આવતી પેઢી માટે સારું કહેવાય. આપણે તો આપણા શરીર બગાડી નાખ્યા છે, આપણા છોકરા સારું ખાય, દેશની માટે ફાયદો થાય, તો આ રીતે અપનાવો તો બહુ સારામાં સારું કહેવાય.
હમ તો મિત્રો, આજે આપણે જે બાગાયતી ખેતી ઓર્ગેનિક સીતાફળીનો બગીચો તેમજ જામફળી, બોર, મોસંબી, દાડમ, પોપિયા, આ બગીચાની અંદર ઘણા પ્રકારના વૃક્ષો વાવેલા છે. અને તમારે જો ઓર્ગેનિક ફળ ખાવા હોય તો તેનો પણ હું તમને પંદર દિવસ આજુબાજુ આનો વીડિયો બનાવી અને મારી ચેનલમાં નાખીશ, તમે જોઈ લેજો કે સીતાફળ, જામફળ તમારે ઓર્ગેનિક મળી રહેશે. અને ગારિયાધારની આજુબાજુમાં રહેતા હોય તેની માટે તો ખાસ તમે અહીં વાડીએ આવી અને પણ લઈ શકશો. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ ઓર્ગેનિક ખેતી વિશે જાણી શકે તેમજ બાગાયત ખેતી વિશે જાણકારી મેળવી શકે.